નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિલીપ પટેલિયા આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સારી એવી ખેતી ઉપયોગી માહિતી લઈને આવ્યો છું અને ખૂબ જબરજસ્ત માહિતી લઈને આવ્યો છું. અને આ વીડિયો ખાસ રીંગણીવાળા જે ખેડૂત મિત્રો છે એમને માટે આ ખાસ આજનો વીડિયો થવાનો છે, કારણ કે રીંગણીમાં ઉપયોગી એવી સારી એવી માહિતી હું આજે લઈને આવ્યો છું. અને આજે આ વીડિયો થોડોક લાંબો પણ થશે, કારણ કે આજે માહિતી મારે બધી વસ્તુની બહુ સારી વ્યવસ્થિત દેવાની છે, બરોબર છે? તો હવે આજે વધારે સમય નહીં બગાડતા મુદ્દા ઉપર આપણે સીધા આવીએ અને વાત કરીએ. તો આજે આપણે રીંગણી, જે ખેડૂતો રીંગણીનું વાવેતર કરે છે, બરોબર છે, એનો મોટામાં મોટો પ્રશ્ન હોય છે અને ઘણા ફોન કોલ પણ આવતા હોય કે દિલીપભાઈ, અમને રીંગણીની દવા વિશેની માહિતી આપો. તો આજે હું રીંગણીની દવાની સંપૂર્ણ બધી માહિતી લઈને તમારી પાસે આવ્યો છું. તો હવે આપણે શરૂઆત કરીએ દવાની માહિતીની. તો સૌ પ્રથમ આવશે એના અંદર સુમી પ્રિન્ટ આવશે, sumitomo કેમિકલ્સ કંપનીનું સુમી પ્રિન્ટ, બરોબર છે? અને બીજું આવશે sumitomo કેમિકલ્સનું જ આવશે થાયોસેલ, બરોબર છે? આ બંને દવા જેટલા પણ રીંગણીવાળા ખેડૂત છે, બરોબર છે, એમને ભલામણ કરું છું કે આ બંને દવા તમારે ફરજિયાત, ટૂંકમાં આ દવા અથવા આ દવા, બેમાંથી કોઈ પણ એક દવા તમારે ફરજિયાત આ વાપરવાની છે. હવે આની સાથે તમારે કઈ દવા નાખવાની છે એની હું તમને માહિતી આપું. તો આની સાથે તમે તાકાત પ્લસ, બરોબર, પછી સુપર ડોકો, પછી બાયોડોઝ મેગ્નમ. ખેડૂત મિત્રો, આ ઓરિજિનલ બાયોડોઝ છે, બરોબર? માર્કેટમાં આમાં ભળતા નામથી ઘણા બધા આવે છે, બરોબર છે? આ ઓરિજિનલ બાયોડોઝ આ છે, બરોબર છે? અને બીજો આવે છે તુફાન પ્લસ, બરોબર છે? હવે આ ચારમાંથી કોઈ પણ એક દવા અને આગળ જે મેં તમને સુમી પ્રિન્ટ અને થાયોસેલ જે બે દવા બતાવી એ બેમાંથી એક અને આ ચારમાંથી કોઈ પણ એક દવા, એટલે ટૂંકમાં બે જાતની દવા તમારે કન્ટિન્યુ વાપરવાની છે. તો આનાથી તમને બેનિફિટ શું મળશે એ હું તમને કહી દઉં. આનાથી તમારે રીંગણીની અંદર સડો નહીં આવે, ડોકામરડી નહીં આવે, પછી ઈયળના ઈંડા, ફૂદા એ બધું કંટ્રોલ થશે. અને જો તમે આ તુફાન પ્લસ વાપરો છો, બરોબર છે, સુમી પ્રિન્ટ અથવા થાયોસેલની હારે તમે તુફાન પ્લસનો ઉપયોગ કરો છો તો તુફાન પ્લસનો પણ એ એક્સ્ટ્રા બેનિફિટ છે કે થોડા અંશે સફેદ મસરી અને લીલી મસરી, થ્રીપ્સ આ કંટ્રોલ કરશે, એટલે તમારે બીજી દવાઓનો ખર્ચો પણ ઓછો રહેશે. તો આનો તમારે જે છે રનિંગ હપ્તો શરૂ રાખવાનો રહેશે, કારણ કે આ મેઇન દવા જે છે રીંગણીની અંદર તો એ આ છે, બરોબર છે. હવે એના સિવાયની આપણે દવાની કોઈ વાત કરીએ તો રીંગણીની અંદર તમારે બહુ બધા પ્રકારની જીવાતો હોય કે અલગ અલગ, સમજો કે લીલી મસરી છે, સફેદ મસરી છે, થ્રીપ્સ છે, ગળો છે, બરોબર. આ બધી જે મસરી હોય મિક્સમાં, બરોબર, તો એના માટે દવા છે ટોલફેન પાયરાઇટ પંદર ટકા, બરોબર છે. આપણી પાસે જે છે ધર્મજ કંપનીનું અંતિમ છે. આ તમે કોઈ પણ કંપનીનું ટોલફેન પાયરાઇટ પંદર ટકા તમે લઈ શકો છો. આ બધી પ્રકારની જીવાત કંટ્રોલ કરશે, બરોબર છે. પણ ફૂલ હેવી એટેક હોય કોઈ પણ જીવાતનો તો એટલું બધું પરિણામ નહીં મળે. બાકી જનરલ એટેકની અંદર આ સારામાં સારું પરિણામ આપે છે. પ્લસ આનો બીજો બેનિફિટ એ છે કે આની અંદર ફૂગનાશક દવા આવે છે અને ફાઇટોટોનિક ઇફેક્ટ પણ આ સારી આપે છે. એટલે આ દવા તમે વાપરશો તો રીંગણીની અંદર તમારે કોળ ને કુણપ પણ સારું આવશે. હવે આને પછીની વાત કરીએ તો બીએસએફ કંપનીનું સેફીના આવશે. હવે સેફીના કામ રીંગણીની અંદર બે જગ્યાએ કરશે, એક સફેદ મસરીમાં કામ કરશે અને એક મોલો મસરીમાં કામ કરશે. તમારે રીંગણીની અંદર સમજો કે સફેદ મસરી અથવા તો મોલો મસરી વધારે પ્રમાણમાં લાગી ગયું છે તો તમે બીએસએફનું સેફીના વાપરી શકો છો, આના રિઝલ્ટ સારા છે. પછી એક સફેદ મસરી માટે ખાસ દવા છે, બરોબર છે, જોરદાર છે, આઈપીએલ કંપનીનું જોરદાર છે, ડાયફેન્થ્યુરોન સુડતાલીસ પોઈન્ટ આઠ ટકા છે એસસી ફોર્મ્યુલેશનમાં, બરોબર છે. આ દવાનું સફેદ મસરીની અંદર એક્સિલેન્ટ રિઝલ્ટ છે. મારા જેટલા પણ રીંગણીવાળા ગ્રાહક છે રેગ્યુલર છેલ્લા બે વર્ષથી આ દવા સફેદ મસરી હોય એટલે જોરદાર સીધું નામથી જ માંગે છે, જોરદાર આપી દો, સફેદ મસરી આવી છે, બરોબર છે. એટલે આનું રિઝલ્ટ જેવું નામ છે જોરદાર એવું જ એનું કામે જોરદાર છે, બરોબર છે. સફેદ મસરી માટે જોરદાર વાપરવાનું, બરોબર છે. અને બીજી વસ્તુ જે છે લીલી મસરી જો તમારે આવી હોય તો એના માટે છે ડાયનો, આઈપીએલ કંપનીનું ડાયનો છે, ડાયફેન્થ્યુરોન વીસ ટકા એસજી ફોર્મ્યુલેશનની અંદર આવશે. જો લીલી મસરી હોય, બરોબર છે, એ અતિશય પ્રમાણમાં તમને એવું લાગે કે ભાઈ મારે રીંગણીની અંદર બહુ જ લીલી મસરી આવી ગઈ છે, કુકડ વળવા માંડ્યું છે, પાન ખરાબ થવા માંડ્યા છે, આવી પરિસ્થિતિ છે, તો તમારે આ ડાયનો વાપરવાનું રહેશે. મતલબ ડાયફેન્થ્યુરોન વીસ ટકા, આ તમે કોઈ પણ કંપનીનું લઈ શકો છો. આપણી પાસે આઈપીએલ કંપનીનું ડાયનો છે, બરોબર છે. હવે આના સિવાયની આપણે વાત કરીએ તો રીંગણીની અંદર ખાસ અને અત્યારનો જે સમય છે રીંગણીની અંદર, એમાં ખાસ જરૂરિયાતવાળી વસ્તુની વાત કરું તો અત્યારે એમિનો એસિડ વાળું આવશે ફેન્ટેક પ્લસ, ફાલ માટેની દવા, બરોબર છે? કે રીંગણીમાં ફાલ માટેની દવાની આપણે વાત કરી રહ્યા છીએ તો પરીવાળું જે ફેન્ટેક પ્લસ છે, ઓરિજિનલ આવે છે, બરોબર છે, એ છે. એના સિવાયનું, બરોબર છે, એમિનો એસિડ બેઝ વસ્તુ જ છે રુજુતા, ધર્મજ ક્રોપ ગાર્ડનું રુજુતા. આ બંને દવા એમિનો એસિડ બેઝ છે. આનાથી રીંગણીની અંદર ફૂલ છાપવું આવશે, બરોબર છે. હવે એના સિવાયનું માનો કે તમારી રીંગણીમાં કોળ કુણપ વધારે છે, જરૂર કરતા વધારે કોળ છે, ફાલ ભૂલી ગઈ છે, બરોબર છે, અને તમારે ફાલની જરૂર છે, તો એમાં આવશે sumitomoનું વિદ્યુત, બરોબર છે. આ વિદ્યુતનો ઉપયોગ તમે કરો રીંગણીની અંદર તો જે વધારાની કોળ જે છે રીંગણી તમારે અત્યારે માનો કે એક ધારી હાલી જતી હોય, બરોબર છે, અને ફાલ ભૂલી ગઈ હોય એવી કન્ડિશન હોય તો વિદ્યુતનો ઉપયોગ કરવાથી સારામાં સારા પરિણામ મળે છે, બરોબર. એના સિવાયની ફાલની દવાની વાત હું તમને કરું, બરોબર છે, તો અમારા એરિયાની અંદર અને અમારા જેટલા ખેડૂત છે એની અંદર પ્રખ્યાત વસ્તુ છે આ ઝટકા, બરોબર છે, ઝટકા ગ્રોથ બુસ્ટર, બરોબર છે. આ દવા અમારા ખેડૂતની અંદર અત્યારે ખૂબ જ પ્રચલિત છે અને આના અમારે ગ્રાહક સામેથી આવે છે કે શેઠ ઝટકા આપો, અને આની હારે અમે આપીએ છીએ તેર જીરો પિસ્તાલીસ, બરોબર છે, જે આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશમાં આવે છે તેર જીરો પિસ્તાલીસ, બરોબર છે. એ બંને વસ્તુ અમે ભેગી અપાવીએ છીએ અને એના એકદમ એક્સિલન્ટ રિઝલ્ટ છે. નવી ફૂટ પણ એટલી આવશે, નવું ફૂલ છાપવું પણ એટલું બેસે અને જે રીંગણું બેહે છે એનો લાઇટ અને કલર બંને વસ્તુ ખૂબ જ સરસ આવશે. પણ એમાં કન્ડિશન એ છે કે બંને વસ્તુ તમારે સાથે વાપરવાની છે, ઝટકા વાપરવાનું છે અને ભેગું વાપરવાનું છે તેર જીરો પિસ્તાલીસ. હવે એના સિવાયની વાત કરીએ તો અત્યારના જ પ્રોબ્લેમ એક એવો છે રીંગણીની અંદર કે અમારે ફૂલ છાપવું આવ્યું છે, બરોબર છે, પણ રીંગણું થતું નથી, બરોબર છે. તો એના અંદર નિધિ ઓર્ગેનિક્સનું આવશે ક્રેકોપ સીએબી, બરોબર છે. આની અંદર કેલ્શિયમ અને બોરોન પ્લસ ઝાઇમ ત્રણ વસ્તુ આના અંદર ભેગી છે. આ વર્ડેસિયા અમેરિકાની વસ્તુ છે, બરોબર છે. અત્યારે અમે ભલામણ કરીએ છીએ સીએબી ની, બરોબર છે, કે તમે આ સીએબી વાપરો, એટલે કે જેથી કરીને અત્યારે થોડોક સ્ટ્રેસનો પીરિયડ છે, એનાથી રીંગણી બહાર આવી શકે અને તમને ઉત્પાદન સારામાં સારું મેળવી શકે, બરોબર છે. અને બીજી જ વર્ડેશિયન અમેરિકાની પ્રોડક્ટ છે મેગ્ના, બરોબર છે. તમારે રીંગણીની કોઈ પણ અવસ્થાએ આ વસ્તુ વાપરી શકાય છે. આ ઝાઇમ છે, શેવાળમાંથી બને છે, ઓર્ગેનિક વસ્તુ છે અને કોઈ પણ મોલની અંદર આ વાપરી શકાય છે, પ્લસ કોઈ પણ અવસ્થાએ વાપરી શકાય છે. બીજું, તમે કોઈ નિંદામણ નાશક તમે વાપરતા હોય તો એના અંદર આ દવા નાખવાની ભલામણ કરવામાં આવે છે, બરોબર છે? તો આના બેનિફિટ એ છે કે તમારે રીંગણીની અંદર ગ્રીનરી, કોળ કુણપ લાવવા માટે આ બહુ સારામાં સારું પરિણામ આપે છે. અને આ પણ વર્ડેસિયા અમેરિકાની, એમાં લખેલું જ છે યુએસએ, બરોબર છે? અમેરિકાની બનાવટની આ દવા છે. હવે એના સિવાય તમારે રીંગણીની અંદર થ્રિપ્સનો એટેક, જો અતિશય થ્રિપ્સનો એટેક હોય, બરોબર છે, તો એના અંદર આઈઆઈએલનું સિનવા અથવા ગોદરેજનું ગ્રાસિયા, આ બેમાંથી કોઈ પણ એક દવાનો ઉપયોગ કરવાનો રહેશે. પણ જો મેજર એટેક હોય તો, બરોબર છે, જો જનરલ ફૂલ એટેક થ્રિપ્સનો હોય એવા સંજોગોની અંદર આ દવાનો તમારે ઉપયોગ કરવાનો રહેશે, બરોબર છે? એના સિવાયની રીંગણીની અંદર પ્રશ્ન આવે છે ફૂગનો, બરોબર છે? તો એના અંદર આ બે દવા છે, એક અટલજી છે જીએસપી કંપનીનું અને બીજું છે પ્રાયોક્સર બીએસએફ કંપનીનું, બરોબર છે? આના સિવાય પણ ઘણા બધા ફૂગનાશકો આપણી પાસે આવે છે, તો ફૂગનાશક કોઈ પણ એક તમારે વાપરવાનું રહેશે, બરોબર છે? અને એની સાથે આ આ ફૂગનાશક તમારે શું કામ વાપરવું જોઈએ એની હું તમને માહિતી આપી દઉં કે જ્યારે રીંગણીની અંદર આપણે સફેદ માખીનો એટેક આવે, બરોબર, તો સફેદ માખીના જે બચ્ચા હોય છે ને એ પાનની નીચે સફેદ સફેદ પાણી કલરના ડાઘા પાડતા હોય અને એમાં સમય જતા, બરોબર છે, કાળા કલરની ફંગસ લાગતી હોય અને એ ફંગસ એટલી બધી હદે ઘણીવાર વધી જતી હોય કે આપણો મોલ હાવ ખરાબ કરી નાખે અથવા તો ઉખેડી નાખવો પડે, આપણે કાઢી નાખવો પડે, આવી પરિસ્થિતિ સુધી પણ પહોંચી જતું હોય. એટલે રીંગણીમાં ખાસ અમુક અમુક સમયાંતરે દસ બાર પંદર દિવસે એકવાર કોઈ પણ સારું વ્યવસ્થિત ફૂગનાશક વાપરવાની પણ અમે ભલામણ કરીએ છીએ. પછી બીજું, રીંગણીની અંદર મોટો પ્રશ્ન આવતો હોય છે જમરાનો, બરોબર છે, કે જે આપણે જમરી ગયો એવું કહીએ છીએ અને આપણે વાયરસ તરીકે ઓળખીએ છીએ, બરોબર? આટલા આટલા ઝીણા ઝીણા પાન થઈ જતા હોય છે, બરોબર છે? અને એની અંદર જે છે, બરોબર, તો વાયરસ એકવાર તમારે આવી ગયો રીંગણીની અંદર વાયરસ આવી ગયો, બરોબર છે, તો પછી એ જતો નથી, પણ તમે એને આવતો રોકી શકો છો, બરોબર છે. તો એના માટે આ સ્ટેપ્રોસાયક્લિન છે, એ આપણી પાસે હિન્દુસ્તાન કંપનીનું ઓરિજિનલ જે સ્ટેપ્રોસાયક્લિન આવે છે એ જ છે આપણી પાસે, બરોબર છે. તો આ સ્ટેપ્રોસાયક્લિનના તમારે એક પાઉચના ત્રણ પંપ કરી અને જો તમે દર બાર પંદર બાર પંદર દિવસે આનો સ્પ્રે કરી રાખો તો તમારે રીંગણીની અંદર વાયરસ આવવા દેતું નથી, બરોબર છે. અથવા તો વાયરસ આવવાની શક્યતા હાવ નહીવત થઈ જાય છે કે નહીં આવે એમ જ તમે કહી શકો છો. આનું રિઝલ્ટ બહુ સરસ છે, બરોબર છે. હવે આના સિવાય તમારે કોઈ ખેતી ટૂંકમાં રીંગણીમાં માહિતીની જરૂર હોય, બરોબર છે, તો વોટ્સએપ નંબર જે મારો અત્યારે સ્ક્રીનમાં દેખાય છે એ મારો આપણો વોટ્સએપ નંબર જ છે. આપણી દુકાન મહુવા તાલુકામાં આવેલી છે, ભાવનગર જિલ્લાનું મહુવા તાલુકામાં આવેલી છે. બસ સ્ટેન્ડની બાજુ બાજુમાં સિટીઝન ગેસ્ટ હાઉસની નીચે રઘુભાઈ શાકપુરીવાળાની બાજુમાં આપણી દુકાન આવેલી છે, બરોબર છે. તો તમારે કોઈ પણ પ્રશ્ન હોય રીંગણીને લગતો તો જે મારો આ નંબર છે એમાં મારે વોટ્સએપ શરૂ છે, તમે મને રીંગણીના ફોટા મોકલી, બરોબર, અને કોઈ પણ તમારે જે પ્રશ્ન હોય પૂછી શકો છો. દિલીપભાઈ, અત્યારે અમારે રીંગણીની અંદર આ પ્રશ્ન છે તો અમારે અત્યારે અમે કઈ દવા વાપરવી. અને બીજી વસ્તુ કે રીંગણીમાં ખાતર માટેનો વિડીયો એ હું આવતીકાલે તમને આપીશ કે રીંગણીમાં ખાતરનું વ્યવસ્થાપન આપણે કઈ રીતે કરવું, બરોબર છે. તો એનો વિડીયો હું તમને આવતીકાલે આપીશ, બરોબર છે. અને બીજી કોઈ માહિતીની તમારે જરૂરિયાત હોય તો તમે મને કોલ પણ કરી શકો છો. અને જો તમને આ વિડીયો અમારો ગમ્યો હોય તો જેટલા તમારા ખેડૂત મિત્રો શાકભાજી કરતા હોય અથવા રીંગણી કરતા હોય તો એને વધારેમાં વધારે આ વિડીયો શેર કરો અને આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને સબસ્ક્રાઇબ કરો અને અમારા વિડીયોને લાઈક કરો. આભાર. જય જવાન, જય કિસાન.